નો હાલે.
આવો મિત્રો, પાઉં રગડાનો પ્રોગ્રામ કરવા તુલસી ફાર્મમાં.
મિત્રો, બીજા વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે માનપુરથી એક કિલોમીટરના અંતરે આપણા મામાનું ફાર્મ તુલસી ફાર્મ આવેલું છે. ત્યાં આજે આપણે સાંજે પ્રોગ્રામનો ગોઠવેલો છે. તો ચાલો તમને બતાવું, બધા રમે છે ક્રિકેટ.
ટીમ કેમ પાડવી?
હાલો દોડી જાવ.
પણ એટલે
સાગર માસા, એ સાગર માસા, એ સાગર માસા, અહીં રન ગણ જો, ખાલી એક રન થયો.
નાઈ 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 નાઈ.
હા, દોડો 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 દોડો. હા, દોડો દોડો. હાલો
હાલો, ફોર ફોર, પૂરું પૂરું. હાલો, જીતી ગયા.
મિત્રો, અત્યારે આ બધાને નાવું તો હું તમને બતાવું, આવી ઠંડીના એ સ્વિમિંગ પુલમાં પડી ગયા છે. ચાલો.
ગરમ પાણી, ગરમ પાણી. પબ્લિક બહુ રિએક્શન આપે છે. જ્યાં જ્યાં સુધી ઓડિયન્સ, હાય ઓડિયન્સ, હાય ઓડિયન્સ. ત્રણ મહાનુભાવો સ્વિમિંગ પુલમાં પડે છે અને ઓડિયન્સ અમારું જોવે છે બધા.
જય શ્રી રામ, જય સનાતન, જય શ્રી રામ, જય સનાતન, જય સનાતન.
જય સનાતન.
જય શ્રી રામ.
હોપ.
મિત્રો, જોઈ લ્યો, આ છે આપણો કારીગર. આજે આ ભાઈ આપણો પાવ રગડો બનાવવાના છે અને જોઈએ છીએ કેવો બને છે. અને એને આવડતું નથી, પણ તો એ ગમે એમ કરીને એ આપને બનાવીને ખવડાવી દેશે. પછી તો આપણે આ જોઈ લ્યો, આ મહિલા મંડળ છે અને મહિલા મંડળને આપણે સુધારવાનું કામ સોંપી દીધું છે અને એ સુધારવા કરતાં વધારે વાતું વધારે બહુ કરે આ બધી.
આવો મિત્રો, પાઉં રગડાનો પ્રોગ્રામ કરવા તુલસી ફાર્મમાં. જો અટાણે અમે આ લાકડાનું કામકાજ ચાલુ છે. ગરમા ગરમ દેશી ઓર્ગેનિક રગડા પાવનો છે પ્રોગ્રામ. આવો તમે તુલસી ફાર્મમાં પ્રોગ્રામ કરવા તુલસી ફાર્મમાં આવો, મેંદરડા તાલુકો.
પ્રોગ્રામ કરવા.
અલે તું આ તો તું કાં તો કર્યો અહીં?
ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ ઉત્તરાયણ નિમિત્તે અરવિંદભાઈ રગડા, હે
જોરથી બોલો, જોરથી બોલો.
બે હજાર
પછી
બે હજાર પચીસ ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણ નિમિત્તે અરવિંદભાઈ રગડા પાવનો પ્રોગ્રામ બનાવે છે.
પચીસ હા,
એ માટે બધા સ ભાઈઓ બહેનો પરિવાર સાથે આવી ગયા છે.
પરિવાર સાથે અમે આવ્યા છે તુલસી ફાર્મમાં.
તુલસી ફાર્મ સાસન રોડ, મેંદરડા.
આવો મિત્રો, કોક તુલસી ફાર્મની મુલાકાત લ્યો.
મુલાકાત લો. લીલું લસણ, લીલી ડુંગળી, ટમેટા બહુ મસ્ત સુગંધ આવે છે.
સુગંધ એમ આવ્યો ભલે મેં અઠે કઠે બધું આમાં નાખ્યું છે કે તુલસી ફાર્મ.
અમારા અરવિંદભાઈ છે.
હાલો, આવો મેંદરડા તુલસી ફાર્મ માનપુર, આવો અહીંયા એન્જોય કરવા. એકવાર તો પધારો અમારા ગીરમાં.
ખાધી હતી લેની ભૂંગળા, લે લેની ભૂંગળા હતી.
ગાંડી ગીર હો, તુલસી લોજ ને તુલસી ફાર્મ.
મિત્રો, અત્યારે મહિલા મંડળને જમવા બેસાડી દીધા છે, તમે જોઈ શકો છો.
હા, પાયડો ઉતારે ખરા.
મિત્રો, હવે પાઉં રગડો બની ગયો છે અને જોરદાર આપણા કારીગરે પાઉં રગડો બનાવ્યો છે, એમાં કાંઈ ઘટે નહીં. બધાય બેસી ગયા છે જમવા અને પાઉં પતી ગયા અને પાઉં વિના બધાએ રગડો ખાધો છે, એમાં બાપુ કાંઈ ઘટે નહીં હો, જોરદાર બનાવ્યો.
ફ્રીજ ખોલો ને એમાં હે ને સેવી પડી હતી થોડી અડધી, એ લઈ લે.
મિત્રો, અત્યારે આપણે જમી લીધું છે અને જમીને આ બધાને ગરબા રમવા હતા, તો અત્યારે ગરબા રમે છે. તો મિત્રો, આજે આપણે ખૂબ મજા કરી. તો જો આ ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, અને મળીશું એક નવા વિડીયોની અંદર.